નમસ્કાર મિત્રો, ઇન્ડિયા બ્લોગમાં તમારું સ્વાગત છે.
મારું સ્વાગત છે.
તો મિત્રો, આ છે નાવ્યા ભાટી અને આ છે મયુર ભાટી. કેમ છો નાવ્યા?
મજા.
નાવ્યા ભાટી કેમ છો? અને આ છે મયુર ભાટી. તો મયુર ભાટી, આજ મયુર ભાટી સ્કૂલમાં ગયા હતા. સ્કૂલમાં કેવો રહ્યો આજે?
મસ્ત.
હે, મસ્ત રહ્યો?
મસ્ત.
હા, કેવો રહ્યો સ્કૂલમાં?
મસ્ત.
અને નાવ્યા ભાટી, તમારા સ્કૂલમાં કેવો રહ્યો? હે અ નાવ્યા ભાટી, સ્કૂલમાં કેવો રહ્યો? મસ્ત રહ્યો? આ સ્કૂલ ગઈ હતી તું? સ્કૂલ ગઈ હતી? સ્કૂલ ગઈ હતી? ઓ નાવ્યા, તો નાવ્યા તો હજી નાની છે, એક વર્ષ થયો નથી બોલી શકતી. તો મયુર ભાટી બોલશે. તો સ્કૂલમાં શું હતો પ્રોગ્રામ?
પ્રોગ્રામ શું હતું કહું?
હા હા, કેવો પ્રોગ્રામ સ્કૂલમાં હતો?
મસ્ત.
હા, તો સ્કૂલમાં શું ભણાયો હતો? હોળી ધૂળેટી વિશે કોઈ બોલ્યા હતા?
ઓલી ભણ્યા નતા, ખાલી રંગ લગાયા હતા.
હે,
ખાલી રંગ લગાયા હતા.
રંગ લગાયા હતા ખાલી?
હા.
અને નાવ્યા તારે? નાવ્યા સ્કૂલ જાતી નથી. બાબમતી જાક ના જાતી નાવ્યા?
પાબંદી તો રોજ જાય.
બાબમતી જાક ના તું? હે નાવ્યા, અગલી બાબમતી જાક ના? તને કહો છો. હા, તો મિત્રો, તમે જોઈ રહ્યા છો મારા મોબાઈલ લઈ રહી અને મને એમ કહે છે મોબાઈલ દે મને. તો હું વીડિયો ઉતારવાનો તો વાત નથી કરતી. તો બીજો મયુર ભાટી,
જો કોઈ નહીં.
આજ છે હોળી અને કાલે છે ધૂળેટી. શું છે? તો આજ છે નાવ્યાબેન હોળી છે અને કાલે છે ધૂળેટી. શું છે? હે,
મને બાળકો મને
કેને ખુરશીમાં જો તમે પડીને આવ્યા હમી બે નાવ્યા હમણે પડી જાત નહીં, પડી જાત ને તું? હે,
હમણાં મને બારે બી
તો તને કલર કેમ ભરી આજે? એ નાવ્યા, એ નાવ્યા, એ નાવ્યા, કલરમાં તને કેમ ભરી? તો મિત્રો, આજ વીડિયો ટૂંકમાં પતાવીશું અને આવતે વીડિયો ફરી મળી મળીશું.
મળશું.
તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, ભૂલતા નહીં.
આ સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ.
Bye bye.
આવજો, બાય બાય.